દેશના વિકાસ માટે પણ આપણા લોકોએ ખૂબ મોટું યોગદાન આપ્યું છે આ વિસ્તારમાં જ્યારે નર્મદા ડેમ માટે જમીનની જરૂર હતી તો આપણા આદિવાસીઓએ ગામડા ગામડા ખાલી કર્યા છે આ વિસ્તારોમાં નેશનલ હાઈવે હોય રેલવે હોય હાઈ ટેન્શન લાઈનો જવાની હોય કે નહેરો કાઢવાની હોય આ વિસ્તારમાં જીએમડીસી લાવવાની હોય કે જીઆઈડીસી લાવવાની હોય જ્યારે પણ દેશના વિકાસની વાત આવી છે ત્યારે આદિવાસીએ પોતાનો ભોગ આપીને યોગદાન આપ્યું છે પણ ત્યારે દુખ અમને અત્યારે એટલા માટે થઈ રહેલું છે કે હું થોડા વખત પહેલા આ વિસ્તારમાં આવ્યો છતાં આદિવાસી વિસ્તાર હોવાના નાતે હોસ્પિટલ માં પ્રસુતિ માટે ગાયનેક જગ્યા ખાલી ગાયનેક ડોક્ટર ના મળે આવી પરિસ્થિતિ આપણી છે

ખેડૂત કહેવાનો મને મળવા માટે આવ્યા હતા એમણે કીધું કે સાહેબ અમારી નદીમાં જ અમે ટ્રેક્ટર લઈને રેતી કાઢવા માટે ગયા હતા અમારું ઘર બાંધવાનું છે અમારા ટ્રેક્ટરો જમા કરી લીધા છે અમને છોડાવી આપો તો એક બાજુ હજારો ટન રેતી અહીંથી નીકળીને જતી હોય અને અમારા લોકો લેવા જતા હોય ત્યારે ટ્રેક્ટરો જમા કરી દેવામાં આવે થોડા વખત પહેલા હું કોવટના તુરખેડા વિસ્તારમાં મુલાકાત માટે આવ્યો તો એક બેન પ્રસુતિમાં હતી સગર્ભા હતી અને પ્રસુતિની પીડા થઈ અને એટલી પીડા થઈ એટલી પીડા થઈ તમે કલ્પના કરો કે રોડ નઈ હોવાના કારણે 108 નઈ પહોંચવાના કારણે આપણી બહેનનો રસ્તે મૃત્યુ થઈ ગયું ત્યારે મેં કહેવા માંગુ છું કે આપણે મૂળ માલિક છે આપણે દેશની આઝાદીમાં આપણા પૂર્વજો શહીદ થઈ ગયા દેશના વિકાસમાં આપણે આટલું બધું આપ્યું તો કેમ સરકારો આપણી સાથે ચિંતન ધર્મ સંપ્રદાયોમાં અલગ અલગ સંગઠનોમાં આપણે બધા વેચાયેલા છે આજે મોટર રાઠવા નાના રાઠવા ડામોર ગામેઠી બારીયા વસાવા ચૌધરી ગામીત